હલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 29 નવેમ્બર 2024. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમે જો દરરોજને માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1365 રૂપિયાથી લઈ 1502 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે 571 રૂપિયાથી લઈ 609 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ટુકડા ઘઉંના જે ભાવ છે તે 580 રૂપિયાથી લઈ 650 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. જે સફેદ જુવારના જે ભાવ છે તે 711 રૂપિયાથી લઈ 786 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. જે લાલ જુવારના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 415 રૂપિયાથી લઈ 490 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 468 રૂપિયાથી લઈ 530 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1130 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. જે સફેદ ચણાના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2700 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1250 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1673 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. જે દેશી વાલના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ વાલ પાપડી. પાપડી વાલના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1750 રૂપિયા છે.
હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 1600 રૂપિયાથી લઈ 2900 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1160 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1150 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 875 રૂપિયાથી લઈ 1215 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1231 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 2100 રૂપિયાથી લઈ 2800 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1234 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 790 રૂપિયાથી લઈ 871 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1050 રૂપિયાથી લઈ 1330 રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તે 2900 રૂપિયાથી લઈ 4444 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 4001 રૂપિયાથી લઈ 6000 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1460 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. તે સૂકા મરચાંના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 3000 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1060 રૂપિયાથી લઈ 1254 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 4150 રૂપિયાથી લઈ 4758 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1060 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 1030 રૂપિયાથી લઈ 1320 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1040 રૂપિયાથી લઈ 1140 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 4300 રૂપિયાથી લઈ 5105 રૂપિયા છે.
હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 880 રૂપિયાથી લઈ 931 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે જો તમારે સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તો દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.